ત્યાંથી એક ગોડાઉન મળી આવેલ હતું અને આ જે એલપીજી ગેસ ગેસનું જે ગોડાઉન છે જેને ચલાવે છે વોરા વિરેન્દ્ર વિરેન્દ્રભાઈ કે કે જેઓની પાસે પેસો એટલે પેટ્રોલિયમ એક્સપ્લોઝીવ સેફ્ટી ઓર્ગેનાઇઝેશન નું જે સ્ટોરેજ અંગેનું લાયસન્સ માગતા તેઓની પાસેથી આવું કોઈ પણ પ્રકારનું સ્ટોરેજ સંગ્રહનો પરવાનો મળી આવેલ નથી તદ્દન ગેરકાયદેસર આ ગોડાઉન ચાલી રહ્યું હતું તેમજ તેઓએ વીજળીનું કનેક્શન મેળવી અને આ ગોડાઉન ની અંદર કે પોતે પોતાના જીવનું જોખમ અને સાથે સાથે ત્યાંના રહીશોના જોખમમાં જિંદગી જોખમમાં મૂકી અને આવો તદ્દન ગેરકાયદેસર ધંધો કરી રહ્યા હતા તેમજ જે સંગ્રહ નિયમો છે તેમાં કોઈ દિવસ બોટલ છે ગેસની એ ક્યારે હોરીજોન્ટલ મૂકી શકાય નહીં તેમ છતાં ગોડાઉનની અંદર ગેસની બોટલો હોરીજોન્ટલ મૂકી અને ખૂબ જ જોખમી રીતે કામ કરી રહેલા હતા અને આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી ગેસ સિલિન્ડર રૂલ્સ બે હજાર સોળ તેમજ એલપીજી કંટ્રોલ બે હજાર બે તેમજ એક્સપ્લોઝીવ રૂલ્સ બે હજાર આઠની જુદી જુદી કંડિકાઓને જોગવાઈઓનો ભંગ કરેલ હોય ભરેલા ગેસ સિલિન્ડર છત્રીસ ખાલી ગેસના બોટલ અને સાથે સાથે ગોડાઉન ને સીલ મારી અને આગળની કાયદેસરની કાર્યવાહી ધ્રુવેન વિરેન્દ્રભાઈ વોરા રહે થાનગઢ નાવની સામે કરવામાં આવેલ છે